અમે બે હજાર નવમાં સંવિધાન સ્વીકાર દિવસની સાઠમી તિથિ હતી, એની ઉજવણી કરી. એ નિમિત્તે રાજકોટના જે મિત્રો જોડાણા એને અમે રાજકોટ શહેર અનુસૂચિત જાતિ કેળવણી મંડળ એવું નામ આપ્યું. ત્યારથી અવિરત દર વર્ષે ત્રણ કાર્યક્રમ કરીએ છીએ. ભીમ જયંતિ અહીંયા પાણીનું પરબ લગાવીએ છીએ. દર વર્ષે જુલાઈ ઓગસ્ટ મહિનામાં રાજકોટ શહેરમાં જેટલા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ છે એ બધાનો વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ કરી, ધોરણ આઠથી કોલેજ કક્ષાના. અને હેમુ ગઢવીમાં લગભગ એક હજાર જેટલા વિદ્યાર્થીનો કાર્યક્રમ થાય છે, જેનો હેતુ છે વિદ્યાર્થીને શિક્ષણ માટે જ પ્રેરણા આપી, એની સાથે સાથે સમાજ સ્વરૂપે એક સંગઠિત થવાની ભાવના એનામાં સંસ્કાર રેડવાની પ્રયત્ન કરી છે. અને ત્રીજો કાર્યક્રમ દર વર્ષે અમે સંવિધાન સ્વીકાર દિવસ ઉજવીએ છીએ. એટલે બાબા સાહેબના ત્રણ સૂત્રો છે: શિક્ષિત બનો એટલે અમારો વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ, સંગઠિત થાવ એટલે સંવિધાન સ્વીકાર દિવસ કાર્યક્રમ, અને સંઘર્ષ કરો એટલે અહીંયા આપણે સૌ બધા ભેગા થઈએ છીએ. ભીમ જયંતિએ પ્રેરણા લઈએ કે આપણે સંઘર્ષ કરીને આગળ વધીએ. આ ત્રિસૂત્રને આ રીતે અમે સાકાર કરવાનો પ્રયત્ન કરીએ છીએ.